ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો આજે આપણે બનાવીશું ટેસ્ટી અને સ્વાદિષ્ટ શાક, જો બહુ જ મજા આવે ખાવા માટે. તો આપણે દોઢ ચમચ આપણે તેલનું લીધું છે, એ ગરમ કરવા રાખી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે એનામાં આપણે એક ચમચી રાઈ ઉમેરીશું અને રાઈને આપણે સારી રીતે ફૂટવા દઈશું. અને રાઈ આપણી સારી રીતે ફૂટી જાય ત્યારબાદ એનામાં આપણે લસણની કલી નાખીશું, જે મેં સારી લીધી હતી અને આવી રીતના કટ કરી લીધી છે. અને હવે એનામાં નાખીશું આપણે મીઠો લીમડો, પછી એનામાં આપણે નાખીશું ટમેટા. તો આવી રીતના આપણે મિક્સ કરી નાખીશું અને આવી રીતના આપણે સુધારી લીધા છે. તો થોડું લસણ બ્રાઉન થઈ જાય ત્યાં પછી એનામાં આપણે ઉમેર્યા છે. અને પછી એનામાં આપણે નાખીશું બે તીખા મરચાં લીધા છે, એ પણ આપણે ઉમેરીને આવી રીતે આપણે મિક્સ કરી નાખીશું. અને ફ્રેન્ડ્સ, મિક્સ કરીને આપણે ઢાંકી નાખીશું, બે મિનિટ સુધી આપણે ઢાંકી નાખીશું. તો ફ્રેન્ડ્સ, આપણે બે મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો આપણા ટમેટા સારી રીતે તેલમાં પાકી ગયા છે. આવી રીતે તમે જોઈ શકો છો. તો એને આપણે મિક્સ કરી નાખીશું આવી રીતના. હવે એનામાં આપણે નાખીશું સ્વાદ અનુસાર નમક. તો આવી રીતે આપણે મિક્સ કરી નાખ્યું છે. હવે એનામાં આપણે મસાલો ઉમેરીશું. તો મસાલામાં આપણે લીધી છે બે ચમચી ધનિયા, આધી ચમચી આપણે હળદર લીધી છે, એક ચમચી આપણે જીરો લીધો છે આખો, અને ટેસ્ટ તરીકે આપણે લાલ મરચાં ઉમેરી નાખ્યું છે. પછી આવી આવી રીતે મિક્સ કરીશું અને ટમેટાને આવી રીતે ચમચાની મદદથી આવી રીતે ચોરી નાખીશું. તો તમે જોઈ શકો છો. હવે એનામાં આપણે થોડુંક પાણી નાખીએ, અડધું ગ્લાસ. તો અડધું ગ્લાસ આપણે એનામાં પાણી ઉમેરી નાખ્યું છે. હવે આપણે એનામાં નાખીશું સેવ, જે આપણે કટોરી લીધી છે અને પાંચ ટમેટામાં. તો આજે આપણે સેવ ટમેટાનું શાક બનાવીએ છીએ અને બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે ફ્રેન્ડ્સ. તો આવી રીતે આપણે જોઈ નાખ્યા છે ટમેટા. હવે એનામાં આપણે નાખીશું સેવ. તો સેવને આવી રીતે નાખીને પછી એમ જ રાખવાનું છે અને એને આપણે ઢાંકીને બે મિનિટ આપણે એને ઢાંકીને રાખી દઈશું. બે મિનિટ સુધી એને ઢાંકીને આપણે રાખવાના છે ફ્રેન્ડ્સ, પછી જોશું. તો ફ્રેન્ડ્સ, આપણી બે મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો બે મિનિટ થઈ ગઈ છે અને સેવ આપણી સારી રીતે પાકી ગઈ છે અને ટમેટા પણ. તો આવી રીતે આપણે મિક્સ કરી નાખીશું ફ્રેન્ડ્સ. અને મિક્સ કર્યા બાદ એના ઉપર આપણે થોડા ધનિયા છાંટી નાખીશું આવી રીતના. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, બિલકુલ તૈયાર થઈ ગયું છે સેવ અને ટમેટાનું શાક, જો બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ. અને તમે એના સાથે બાજરાનો રોટલો અને ડુંગળી, કચ્ચી ડુંગળી ખાઓ તો તમને બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે ફ્રેન્ડ્સ. જો તમને સારી લાગુ હોય તો તમે મારી વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.